નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું. આજે આપણે ધોરણ 3ના ગણિત વિષયના dritiya satrant pariksha 2024ના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયોનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ 3થી 8ના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ આધારેના અસાઇનમેન્ટ પણ મૂકવામાં આવેલા છે. આ અસાઇનમેન્ટ અને પેપરની પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો આપણા આ વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી તમને દ્વિતીય સત્રાંત પરીક્ષાના બધા જ વિડીયો અને પીડીએફની લિંક વોટ્સઅપ પર મળી રહે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 3ના ગણિત વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે, જે તારીખ 5/4/2024ના રોજ લેવાવાની છે. પ્રશ્ન 1 અ, સૂચના મુજબ કરો. નંબર 1, સરવાળો કરો. 100 વત્તા 200 તો 300. નંબર 2, બાદબાકી કરો. 85 ઓછા ખાલી જગ્યા બરાબર 65. તો 85માંથી કેટલા આપણે બાદ કરીશું તો 65 આવશે? તો કે 20. ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધ, જેમની કિંમત માત્ર 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફ મેળવવાની કિંમત 35 રૂપિયા. પ્રશ્ન 1 બ, નીચે આપેલા કોયડા ઉકેલો કોઈ પણ એક, જેના ગુણ છે 2. નંબર 1, તમારા જન્મ દિવસે તમારા પિતાએ તમને 100 રૂપિયા આપ્યા અને તમારી માતાએ તમને 50 રૂપિયા આપ્યા, તો તમને કુલ કેટલા રૂપિયાની ભેટ મળી? 100 પિતાએ આપ્યા વત્તા 50 માતાએ આપ્યા, તો કુલ 150 રૂપિયાની ભેટ મળી. તો અમને કુલ 150 રૂપિયાની ભેટ મળી. પ્રશ્ન 2, આપેલ ચિત્રમાં આપેલ વસ્તુની કિંમતનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ લખો, જેના ગુણ છે 4. નંબર 1, એક દડો અને એક ભમરડાની કુલ કિંમત તો 22 રૂપિયા કુલ. નંબર 2, બે પેન્સિલ અને એક કેળાની કુલ કિંમત તો 8 રૂપિયા. નંબર 3, એક દડો, એક કેળું અને એક પેન્સિલની કુલ કિંમત 20 રૂપિયા. નંબર 4, એક ભમરડો અને એક પેન્સિલની કુલ કિંમત 10 રૂપિયા. પ્રશ્ન 3, નીચેનામાંથી સાચા જવાબ માટે ખરાની નિશાની કરો, જેના ગુણ 4. નંબર 1, નીચેનામાંથી સૌથી ભારે વસ્તુ કઈ છે? તો કે હાથી. નંબર 2, નીચેનામાંથી સૌથી હલકી એટલે કે ઓછી વજનદાર વસ્તુ કઈ છે? તો કે એક પણ નહીં. નંબર 3, 2 ક્રિગા ખાંડ માપવા ક્યાં વજનિયાનો ઉપયોગ થાય છે? તો અહીં તમને 2 કેજી એટલે કે 2 કિલોગ્રામ.
નંબર 4, નીચેનામાંથી અડધા કિલોગ્રામ કરતાં ઓછા વજનવાળી વસ્તુ કઈ છે? પેન્સિલ. પ્રશ્ન 4, નીચે આપેલ સરવાળાના બાદબાકી કરો જેના ગુણ 4. નંબર 1, 10 ક્રીગા પ્લસ 5 ક્રીગા એટલે 15 ક્રીગા. નંબર 2, 10 ક્રીગા ને 2 ક્રીગા એટલે 12 ક્રીગા. પ્રશ્ન 5, નીચે આપેલા દાખલા ગણો કોઈ પણ બે જેના ગુણ 4. નંબર 1, 5 લીટરના જગમાં 1 લીટરની કેટલી બોટલ પાણી સમાઈ શકે? તો કે 5 લીટરના જગમાં 1 લીટરની 5 બોટલ પાણી સમાઈ શકે. નંબર 2, એક તપેલીમાં પાણી ભરવા 5 વાટકી પાણી જોઈએ તો 3 તપેલી ભરવા કેટલી વાટકી પાણી જોઈએ? તો એક તપેલી ભરવા 5 વાટકી પાણી જોઈએ તો 3 તપેલી ભરવા માટે આપણે 5 વાટકીને 3 વડે ગુણાકાર કરી શકીએ છીએ. તો 5 વાટકી ગુણ્યા 3 તપેલી એટલે 15 વાટકી. 3 તપેલી ભરવા માટે 15 વાટકી પાણી જોઈએ. નંબર 3, ચિરાગની આખી ડોલ 8 મગ વડે ભરાઈ જાય છે તો અડધી ડોલ ભરવા કેટલા મગ પાણી જોઈએ? તો કે ચિરાગની આખી ડોલ 8 મગ વડે ભરાઈ જાય તો અડધી ડોલ ભરવા માટે આપણે 8 મગને 2 વડે ભાગી શકીએ એટલે 8 મગ ભાગ્યા 2 એટલે 4 મગ. પ્રશ્ન 6, સાચો વિકલ્પ પસંદ કરો જેના ગુણ 4. જોઈએ આપણે નંબર 1, અહીંયા આપણે ચોરસ, ત્રિકોણ, ગોળ, ચોરસ, તો ત્યાર પછી આવશે ત્રિકોણ. ત્યાર પછી નંબર 2, ખાલી જગ્યાની અંદર જવાબ આવશે બ. અહીં તમારે પેટર્ન પૂર્ણ કરવાની છે. નંબર 3, 3 6 ખાલી જગ્યા 12 15. 3માં 3 ઉમેરવી 6, 6ની અંદર 3 ઉમેરશું તો 9. ત્યાર પછી 4 12, 12ની અંદર 2 ઉમેરશું, 10ની અંદર 2 ઉમેરશું તો 12. ત્યાર પછી 12ની અંદર આપણે કેટલા ઉમેરીશું? 2 પહેલાં ઉમેર્યા, ત્યાર પછી આપણે 4. એવી રીતના આપણે વધારો કરતા જશું એટલે જવાબ આવશે 24. પ્રશ્ન 7, નીચે આપેલ કોષ્ટકોનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ લખો જેના ગુણ 4. ધોરણ 3માં અઠવાડિયામાં ગેરહાજર રહેલ વિદ્યાર્થીઓની સંખ્યા નીચેના ચિત્રલેખમાં દર્શાવેલ છે. આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. જોઈએ નંબર 1, મંગળવારે કેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર રહેલ? તો કે મંગળવારે 1 વિદ્યાર્થી ગેરહાજર રહેલ. નંબર 2, કયા દિવસે સૌથી વધુ વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા છે? શનિવારના દિવસે. નંબર 3, વર્ગના તમામ વિદ્યાર્થીઓ હાજર હોય એવો કયો વાર? તો કે બુધવાર. નંબર 4, ક્યાં 2 દિવસ ગેરહાજર બાળકોની સંખ્યા સરખી છે? સોમવાર અને ગુરુવારના દિવસે ગેરહાજર બાળકોની સંખ્યા સરખી છે. ત્યાર પછી પ્રશ્ન 8 સૂચના મુજબ કરો જેના ગુણ 8. નંબર 1, ગુણાકાર કરો. જોઈએ 3 ચોક 12, 12નો બગડો વધી પડી 1, 4 દુ 8 ને 1 9, 92. 53 ગુણ્યા 7 તો 7 તેરી 21, 21નો એકડો વધી પડી 2, 7 પંચા 35માં 2 ઉમેરીશું તો 37, 371. ત્યાર પછી 2, આપેલ કોયડા ઉકેલો કોઈ પણ 2. નંબર 1, રેલવેના એક ડબ્બાને 8 પૈડા છે તો 4 ડબ્બાના કુલ કેટલા પૈડા થાય? 8 ગુણ્યા 4, 4 4 અઠ્ઠાને 32. રેલવેના એક ડબ્બાને 8 પૈડા છે, તો 4 ડબ્બાના કુલ 32 પૈડા થાય. નંબર 2, એક પતંગની કિંમત 5 છે, તો 9 પતંગની કિંમત કેટલી થાય? તો 9 પંચા 45, તો એક પતંગની કિંમત 5, તો 9 પતંગની કિંમત 45 થાય. નંબર 3, એક પેનના 3 રૂપિયા હોય તો 8 પેનની કુલ કિંમત કેટલા રૂપિયા થઈ? 8 તેરીને 24, તો એક પેનના 3 રૂપિયા હોય તો 8 પેનની કિંમત 24 રૂપિયા થાય. ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષાના બ્લૂના આધારે અહીં તો તમને આ રીતના મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ આ રીતના તમે મેળવી શકો છો પીડીએફ. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, નીચે આપેલ કોયડા ઉકેલો, કોઈ પણ બે જેના ગુણ 6. નંબર 1, 49 ફુગ્ગાને 7 બાળકો વચ્ચે સરખે ભાગે વહેંચવામાં આવે તો દરેકના ભાગે કેટલા ફુગ્ગા આવે? તો 49 ભાગ્યા 7, 7 સત્તા 49, તો 49 ફુગ્ગાને 7 બાળકો વચ્ચે સરખે ભાગે વહેંચવામાં આવે તો દરેકના ભાગમાં 7 ફુગ્ગા આવે. નંબર 2, 30 જલેબીને 6 મિત્રો વચ્ચે સરખા ભાગે વહેંચવામાં આવે તો દરેકને કેટલી જલેબી મળે? 30 ભાગ્યા 6, 6 પંચાને 30, તો 30 જલેબીને 6 મિત્રો વચ્ચે સરખા ભાગે વહેંચવામાં આવે તો દરેકને 5 જલેબી મળે. ત્યાર પછી નંબર 3, 8 બોર 6 બાળકો વચ્ચે સરખા ભાગે વહેંચવામાં આવે તો દરેકને કેટલા બોર મળે? તો 8 ભાગ્યા 6, તો 6 તેરીને 18, તો કે 6 18 બોર 6 બાળકો વચ્ચે સરખા ભાગે વહેંચવામાં આવે તો દરેકને 3 બોર મળે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું અગાઉના એટલે કે ધોરણ 3ના બીજા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો.